બનીને જાવું પાછે વરસના બા, મારે જાવું અજમલને દરબાર. એ પિતા અજમલ રાયના બાળ, મારે જાવું અજમલને દરબાર. એ માતા મીનલ દેવના બાળ, મારે જાવું અજમલને દરબાર. બેની સગુણાના વીર, મારે જાવું અજમલને દરબાર. વીરમ દેવના વીર, મારે જાવું અજમલને દરબાર. રામદેવ વીરમ દેવે ગડ ગડ મેલી દોટ જો. એવા આવીને ઉભા વડલાની હેઠ જો. એવો વડલો રે વરસાયો સાસા મોતી રે. એવી નાતી તે બંને ભાઈએ ગડ ગડ મેલી દોટ જો. એવા આવીને ઊભા રે ગાયુન ગોંદ રે. એવા ગાયું અજમલજી જુએ અમારી વાટ જો. એવા ઘોડાના ખેલનારા કુંવર મારા ક્યારે આવે?
રામદેવી રામદેવ તમે છો મારા વીર જો, એવો માર્ગ બતાવો પોકરણ શહેરનો.
આવી રે.
એવો ડાબો માર્ગ વીરો ગાયુના ગોંદરે જાય જો.
આવ્યા.
એવો જમણો રે માર્ગડો પોકરણ શેરનો.
નાથી તે બંને ભયા ગડ ગડ મેલી દોટ જો. એવા આવીને ઊભા રે કુવન કાઠ જો. એવી પાદરની પાણી હારી તું સો મારી બેન જો. એવો મારગડો બતાવ રે પોકરણ શેરનો. એવા માતા મીનળ દેવ જુએ અમારી વાટ જો. એવા દૂધડાના પીનારા કુંવર મારા ક્યારે આવે?
એવા ભમરિયા ભાલાવાળા તમે છો મારા વીર જો. આ પાણી ભાવો રે કુવાન કાઠડે. એવો ડાબો માર્ગ વીરા દ્વારકામાં જાય જો.
હા બેની.
એવો જમણો રે માર્ગડો પોકરણ શેરનો.
એવી નથી તે બંને ભયા ગડ ગડ મેલી દોટ જો. એવા આવીને ઊભા રે રાજા એવા રાજાના પરધાન તું સો મારો વીર જો. એવો મારગડો બતાવ રે યજમાન ઓરડે.
રામદેવ રામદેવ તમે જો મારા વીર જો.
આવી રે.
એવો ડાબો રે મારગડો ભેરવ ગોમમાં.
એવો જમણો રે મારગડો અજમલ ઓરડે.
હા વીરા. એવી નાતી તે બંને ભાઈએ ગળ ગળ મેલી દોટ જો. એવા આવીને ઉઠ્યા રે સોના પારણે. અરે મોટા ભાઈ, હું હું મારા લાડીલાને પ્રેમીલા ભગતને મળીને આવું છું. ત્યાં લગન હું સઠ્ઠીના છઠ્ઠા દિવસે આવી જઈશ.
આવી જા.
પૂજવાય રામા પીર, એ પણ દુખિયાના દુખિયાના બાપા દુઃખ મટાડશે. અરે રે ઈ તો આજાન કરે શરીર. કળશમાં કળશમાં કળા બિરાજે ને નેજામાં બિરાજે નૂર, પણ દેવળ દેવળ માં પીર રામદેવ પોતે બિરાજે. અરે રે વો તો બિરાજે હાજરા જોર. પાટડિયા બકરા સારે ભાટિયર જે, પાટડિયા બકરા સારે રે. એ વન વગડામાં સારે ભાટિયર જે, પાટડિયા બકરા સારે રે. એ પાટડિયા બકરા સારે ભાટિયર જે, પાટડિયા બકરા સારે રે. ઓહો, અત્યારે હાલી હાલીને હું થાક્યો, મારા બકરા પણ થાક્યા છે, તો લાય લાવેલું ભાત છે તો થોડુંક જમી લો. બકરા એક મારી.
અરે ભગત, હું આમાં આ જંગલમાં રખડતો આવું છું ને મટકુક રોટલો હોય તો મને ખવડાવો ને.
અરે સાધુ મહાત્મા, જે મારી પાસે બટકું રોટલો હતો તે હું ખાઈ ગયો, જે વજ્યો થયો તે મારા મોતિયા ગુજરાન ખવડાવ્યો.
તમારી પામણીમાં જોઈ તો જવો.
ભલે સાધુ મહાત્મા.
લ્યો સાધુ મહાત્મા.
અને હવે મને થોડુંક દૂધ હોય તો પાવ.
અરે સાધુ મહાત્મા, સાત સાત વર્ષ અમારા બકરા સારું છે કે બકરું મારું દૂધણું જે બધા પાટડા છે, તો હું આ ગોરવનમાં દૂધ ક્યાંથી લઈ આવું?
મને સામી વડલા હેઠે બકરી દેખાય છે, એના આસળમાં દૂધ દેખાય છે.
અરે સાધુ મહાત્મા, આવી જીત ન કરો તમે, જે રસ્તે આવે તે રસ્તે ઓછા આવે નથી.
જોઈ આવો તો ખરા.
ભલે સાધુ મહાત્મા. પાટડિયા બકરા દોવે ભાટિયર જે, પાટડિયા બકરા દોવે રે. શેડ ગામ શેડ ગામ દોવે ભાટિયર જે, પાટડિયા બકરા દોવે રે. લ્યો સાધુ મહાત્મા, દૂધ પીવો.
થોડુંક તમે પણ પીવો.
અરે સાધુ મહાત્મા, આટલું દૂધ ન પીવો તો તમને હરજી ભાટીના સોગંદ છે.
અને હવે થોડુંક પાણી હોય તો મને પાવો.
અરે સાધુ મહાત્મા, અહીંયા સાત સાત વર્ષના દુકાળ છે, પાણી પીવા મળતું નથી, તો આરોગ્ય ઘોર વનમાં હું પાણી ક્યાંથી લઈ આવું?
મને સામી નદી દેખાય છે, એ નદીમાં પાણી દેખાય છે.
અરે સાધુ મહાત્મા, સવારે મારો બકરા હાકી નીકળ્યો હતો, એ તળાવમાં તો હાવ ખાલી છે, તેમાં પાણી ક્યાંથી હોય?
જોઈ આવો તો ખરા.
ભલે સાધુ મહાત્મા. ઓહો, સવારે હું મારા બકરા હાકી નીકળ્યો ત્યાં તળાવ તો હાવ ખાલી હતું ને એનું પાણી અત્યારે હિલોળા મારી રહ્યું છે. તો આ કોઈ દેવ પુરુષ હોય મને લાગે છે, માટે ક્યાં રહેશે? મારો ટાઢો ટુકડો ખાધો છે. લ્યો સાધુ મહાત્મા, પાણી પીવો.
ચાલો તો હવે હું જાઉં.
અરે સાધુ મહાત્મા, હું થોડું જ હોય, તમે કોણ છો તો કહેતા જાઓ.
દ્વારકાથી આવું છું ને પોકરણ ગઢમાં જાવ છું. હે પિતા રે યજમાલ રહીને માતા રે મીણલ દેવ, વીરા રે વીરમ દેવ ને રમદેવ મારું નામ છે.
અરે સાધુ મહાત્મા, તમારા અસલી સ્વરૂપના મને દર્શન કરાવો.
અવળું ફરી જાઓ.
આ બાજુ પણ પાછું ફરી તો જુઓ.
ઓહો, અજાણા સાધુ મહાત્માએ કીધું હતું કે અરજી, જો તારે મારા અસલી સ્વરૂપના દર્શન કરવા હોય તો પલ પલ ભરી અવળું ભરીને ઉભો રહે. તો લાય, અવળું ભરીને ઊભું રહેવાનું કીધું છું, અવળું ભરીને જોવ તો ખરી. એટલે સાધુ મહાત્મા હોય તોય ભલે, ન હોય તોય ભલે. ઓહો, આ તો મારો દ્વારકાનો નાથ. અરે પ્રભુ, કહેવાના ન કહેવાના તમને વેણ કહેવાય છે તો તમારો ભક્ત જાણી મને માફ કરજો.
હા હરજી, ભગત માટે તો લાખો ગુના પણ માફ હોય છે ભક્તરાજ.
અરે પ્રભુ, અઘોર વન વગડે હરજી ભાટીના દર્શન દેવાના કારણ?
અરે કૃષ્ણના બાનાની પત રાખવા માટે ભક્તરાજ.
અરે પ્રભુ.